વડોદરાના પાણીગેટ વિસ્તારમાં આવેલા વેરાઈ માતાના મંદિર પાસેથી પીસીબી પોલીસે આંખ ફરકનો જુગાર રમતા 9 આરોપીને ઝડપી પાડ્યા. વડોદરા પાણીગેટ વિસ્તારમાં આવેલા વેરાઈ માતાના મંદિર પાસેથી પીસીબી પોલીસે આંખ ફરકનો જુગાર રમતા 9 જણાને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા અને 5 મોબાઈલ મળી 31,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. શહેરના પાણીગેટ રાણાવાવ વેરાઈ માતાના મંદિર પાસે રહેતો લાલુ જશુ રાણા તેના ઘર નજીક આંખ ફરકનો જુગાર રમાડે છે તેવી બાતમી પીસીબીની ટીમને મળી હતી, જેના આધારે પીસીબીની ટીમે બાતમી મુજબના સ્થળ પર દરોડો પાડ્યો હતો. પોલીસે રેડના પગલે જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી. જો કે સ્થળ પરથી નવખેલીઓ બાબુ દીવાન, સજાદ મિયા સૈયદ, અયુબખાન પઠાણ, પિયુષ રાણા, અરવિંદ તડવી, અયુબ અમિત પઠાણ, મહેન્દ્ર રાજપૂત, સુરેશ જાદવ અને નસરુદ્દીન વાઘેલાને ઝડપી પાડ્યા હતા, જ્યારે લાલુ જશુ રાણાને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસ દ્વારા જુગારીઓની અંગઝડતી કરતા રોકડા 10,000 અને 5 મોબાઈલ મળી 21,000 મળી 31,000નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે વાડી પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવ્યા છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.